આ ગરમ દે તરુણિયા.
ગરમ દે ગરમ
નથી.
અરે આ ગરમ દે એમ.
છે એમ કે
ટાઢા હોય ને આ ગરમ.
અરે ઈ ગરમ જ છે.
હકાલો બીજું.
લ્યો દાદા લઈ લ્યો, નાખી દો.
પસાવાળો એક લેતો ગયો.
ગરમ કરી નાખો, ગરમ ઠાડા મિક્સ.
બે ત્રણ લીટર રમાય શરબત કરી રાખ્યું. મેં કીધું તો તમારે કેવું હતું ને લેતા.
હાલો ભજીયાના પ્રોગ્રામમાં.
તમને પૂછ્યું તું, મેં કીધું કેટલા જણા.
હાલો ભજીયાના પ્રોગ્રામમાં.
ગટુ બાપુ લેવું છે?
કોઈનું નથી.
કેરું નો ખાટો એટલે બે હાથ દીધો તો સમજો.
બધા હારે જ હતા, બેઠા.
સાસ સાસ પીવાની હો.
ફોન કર્યો ને અહીંયા ક્યાં આવ્યા નથી.
ગટુ બાપુ સાસ.
બાપ ભાઈ વાળી કે
હલો સુખા બાપા.
ફોલાવતા.
હા સુખા બાપા સાસ સાસ
સાસ પા સાસ.
નથી આવતું.
ફોન કર્યો વાલા કે ભજીયા બનાવ્યા ગાંઠિયા છે, તો કે તારા ડોહે કે ગાંઠિયા ભજીયા અત્યારે કે ટાઈમ છે, તારે ખાવા ત્યાં જ બનાવી
હલાવજે હલાવજે તું.
એટલે હલાય તું.
બરણી
સાસ પીજે.
કે બરણી કે કદાચ અમારે બનાવવાનો.
હાલો સાસ.
પણ આપણે જીત કરીએ પંદર જણા
અમે અમે કેટલા પાંચ છ જણા પાંચ લીટર સાસ પી ગયા. હા મને
એટલે જ વિડીયો મેં ઉતાર્યો તો દેખાડે
પાંચ છ જણા થી પાંચ લીટર સાસ પી ગયો.
એટલે જ વિડીયો મેં ઉતાર્યો.
મારી વાળી
બધું ખાધું એટલી પી સાસ પી ગયા બોલો.
એટલે મુનાકા તમે ઓલે આમને અમને બેની પાઈ કે ઓછી નથી પાઈ?
ક્યારે?
બાર બાર તેર તેર ગ્લાસ પાઈ.
એટલા
હાલો પ્રોગ્રામમાં.
ઓહો રેવાય ગયો.
ભાડા હકીકતમાં એટલા ભરી દીધા.
એટલે મેં ખાઈ લીધું પછી તમને આમ
મને તમે ખાઈ લીધું પછી જ આવ્યા.
એટલે મારે અમારે તેર ગ્લાસ થઈ જાય. કેવડું તેર ગ્લાસ?
મારે થોડી ચાર પાંચ જ થાય કેટલા
મારે વધી ગયા હતા.
ઝીંગાલાલા હું વાળા ઝીંગાલાલા હું હું કે
ત્યારે તો મારો જ હતો પણ મારે નીકળી ગયા નહીં.
ભરતી ગયો તો પણ
અને સાહેબ પવાની હતી ને મારા નીકળી ગયા.
મને ખબર પડી કે મેં કીધું મારા દાંત કાઢે છે, મને ખબર પડી.
હાય સુખા પણ સાઈઝ દે લ્યા. સાઈઝ પાય
લે સાસ.
એટલે નકરા શૂટિંગ ઉતારવા છે પણ સાસ.
એક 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 એક.
અરે એક એક.
એટલે રવા દે, પીવાય જાય.
અરે એક.
અરે પણ લ્યો લ્યો.
ગટુ બાપુ ને બીજી એને ભલે પીવાય દે. આજ તો આજ લડી જ લેવું.
હાલો આજ તો લડવાનું જ થાય છે.
આજ તો રાણો રાણા રીતે હો.
ઊભા થઈ જાય એટલે તું બાજુ ગયો
લે એ સગન બાપા સાસ.
માજ બાપા.
હા માજ બાપા.
મારે છે.
હાલો સુખા બાપા.
એટલે રવા દે નાખી.
અરે પણ સગન બાપા તમે શું ઊભા થઈ ગયા?
હવે નાખવાની છે.
હા હાલો પી જાવ એટલે ગ્લાસ ભરી દઉં એક. હલા એવી નામ તાજી.
હા તાજી તાજી પા.
બસ લેવા પીવાય જાય.
અરે ઈ પીવાની જ છે તમ તારે. હાલ રણજીત.
હવે નો દેવા આવતો.
અરે ઈ પીવાય જાય, પીવાની જ છે તમ તારે.
રણિયાના દ્યો, રણિયાના. એ સલકાઈમાં સલકાઈમાં.
ધીમે ધીમે ચાલુ રાખી હાલો.
રણજીત નો એક અલગથી વિડીયો ઉતારજે.
હે લાવો.
રણજીત નો એક અલગથી વિડીયો ઉતારજે.
હા ભાઈ ઝારા વાળા.
હા હેલ્યો.
તો લાફુડા લાફુડાએ મને ફોન કર્યો, મેં કીધું રાયલી બેન ની વાડીએ તો
તમે ઘડીક આવો ભજીયા ખાવ એમ.
એ ઓલું લોટ એટલું નાખી દીધું તમારે.
કાંઈ ન બોલ્યો.
હેલ્યો.
હું બાળ કરું. હાલો શેડો શેડો.
હા બાળ હકોરા વાળા.
હા બાળ કરો વાળા.
હાલો ભજીયા ખાવા તો.
હળગાવું હું સમજ્યો?
હા હળગાવા વાળા ભાઈ.
ગમે ના હળગાઈ દઉં.
લાભભાઈ કે હું કે
અને આ ભાઈ નું તમને મેં તમને કીધું તું ઝીંગાલાલા હું.
લાભભાઈ કે
હા ભાઈ ને હાથ ધોરાઈ દો. હાલો.
જેમ ખાવું હોય તો જેમ
ઓલો ધૂળી ધૂળી વાળો
કે ના ના કે હું કે સુખાભાઈ વાડીએ છે કે હાલે રાખે મારી બે ખોલી એટલે ના બેઠો છો કે અને તારે આવવું તો આ આવી કે આ થઈ કે તો હાલો હમણાં આવી ગઈ. પછી
કે તું કે પ્રોગ્રામ કરવા ગયો, મેં ક્યાંય પ્રોગ્રામ
સાસ લેવી છે? હાલો આવું.
મેં કીધું ઓલે ઓલા હારું
કોને લેવી? ઓલાને ચેન તરુણિયાને ઈ આપશે.
ગામમાં મેં મેં કીધું ગામમાં લઈને મેં કીધું ત્યાં દઈ આવું, રાંધીને ખવાય.
સાસ દ્યો તો ભાઈ અહીંયા.
પણ પછી ના કર્યું ફોન પાછો કર્યો એમ ને.
અહીંયા છોકરી કોઈ એટલું નહીં.
એટલે આ કા ધોયો એલા.
હાલો એક ખોટી હેરી લઈ લીજો.
ના મારવા કોઈ
ના બકડી ઉતારો.
બકડી ઉતારો ફોટી નો હોય.
ચાર વર્ષ.
પાણી આવે હો, આ કેટલીક વાર
ઉતરી જશે સુકા.
આયા આવે આમાં કેટલીક વાર તમે
અરે
બસ નહીં હવે? હે
તો પછી બંધ કરી દીજો, આ ભરાઈ જાય.
વાહ હવે પછી ઉતારી લઈશ. હે મુનાકા.